એક સાધુ કોઈ ગ્રસ્તને ઘેર પધરામણીએ ગયેલા. તો હવે તમારે તો એવો નિયમ હોય કે અહીંયા પગલાં પાડો ને અહીંયા પગલાં પાડો. એટલે સાધુને એવું કહ્યું કે આ અમારું રસોઈ ઘર છે કે ત્યાં રસોડું છે. તો સહેજ આમ જોયું તો રસોડાના દરવાજા ઉપર એક મોટું સ્ટીકર મારેલું અને એની અંદર લખેલું કે સોમવારે શીરોપુરી બનાવવા, મંગળવારે પાણીપુરી, મને બહુ નામ ન આવડે, બુધવારે પીઝા, કે જે કાંઈ બનતું હશે એ અઠવાડિયાનું લિસ્ટ લખેલું. અલગ અલગ પ્રકારના શાક, અલગ અલગ દાળ, આવી રીતે વિવિધ વાનગીઓના નામ લખેલા. સાત દિવસમાં સાતેય જાતની દાળ પણ અલગ અલગ સ્વાદમાં બને, ભોજન બદલાતું રહે. સાધુ તો બહુ રાજી થયા ને કહે છે કે ભગત, તમે તો બહુ ભાગ્યશાળી છો, ભગવાનની તમારા ઉપર કેવી કૃપા કે રસોઈની અંદર આવું વૈવિધ્ય જળવાઈ રહે છે. ત્યારે ગૃહસ્થએ નિશાસો નાખીને કીધું કે સ્વામીજી, આમ તો કાંઈ ઘરની વાત તમને કહેવી એ બરોબર નહીં. અમારા ઘરમાં અઠવાડિયામાં બે સમયને મળીને ચૌદ અલગ અલગ વાનગીઓ કાયમને માટે બને, પણ અઠવાડિયામાં એને ખાતા ખાતા અઠ્યાવીસ પ્રકારના ઝઘડા થાય છે. એટલા બધા કજિયા, કોઈકને કોઈકને સાથે કજિયો ચાલુ જ હોય. જમવામાં કોઈને રસ નહીં, એકાદ બે રોટલી માંડ માંડ ગળે ઉતરે ને બોલાચાલી થાય ને ઊભા થઈ જાય. સમજાવીએ તો કોઈ સમજવા તૈયાર નહીં. છોકરા છોકરાની રીતે ઝઘડે, બહેનો છે એ બધા અંદરો અંદર, સાસુ વહુ દેરાણી જેઠાણી એના કાયમ ઝઘડા ચાલુ જ હોય, છોકરાઓને મારપીટ થાય. આ બધું લિસ્ટ લખ્યું એવું બને છે, પણ જમવાનો અમને કોઈ આનંદ આવતો નથી. સમજાણું તમને? જ્યાં સંપ ન હોય ને ત્યાં રસોડામાં રોજ અનકોટ થતો હોય છતાંય આનંદ ન હોય, અને જ્યાં સંપ હોય ને ત્યાં સૂકો રોટલો હોય ને એના ટુકડા વેચી વેચીને ખાતા હોય ને તો મોઢા ઉપર લાઇટ હોય, ગૌરવ હોય, આનંદ હોય. માટે સારા ભોજનમાં આનંદ નથી, સંપીને રહેવામાં જ આનંદ છે. સંપત્તિમાં આનંદ નથી. સંપત્તિ કદાચ થોડીક ઓછી હશે તોય સુખ મળશે જો તમને સમજણ હશે તો. અને અત્યારે તમારે કેવી ઘેલછા છે? દીકરીને ક્યાં દ્યો છો? બોલો. સંપ હોય ત્યાં ખૂબ સંપત્તિ હોય, કારણ કે તમારી દીકરીને સંપમાં નથી જવું, એને સંપત્તિમાં જ જવું છે. કારણ કે જૂના જમાનામાં તો કેવું હતું કે ગાવાનું જુદું હોય અને રહેવાનું જુદું હોય. તમે જૂના જમાનામાં સાંભળ્યું હશે કે મારા વીરાને વર્ષો તો મોટરમાં બેહીન, એ દી તે દી એના વીરાને ક્યાં મોટર હતી, ગાડામાં બેહીન બિચારા ફરતા, છતાંય આનંદથી બધાય ગાતા.
અને અત્યારે હકીકતમાં તમારી દીકરીઓને સેન્ડલ પહેરીને મોટરમાં બેસીને ફરવું છે, એટલે જેવું તેવું તો કોઈને તરત પૂછે ઘરનું ઘર છે. હવે આ તો આપણે સમજ્યા, કદાચ પૂછે તો આજની દીકરીઓએ અને એના મા બાપે સંપત્તિ નહીં પણ સંસ્કાર, સંપ, અંદરો અંદરનો સુહૃદ ભાવ, આત્મીયતા, એની સજ્જનતા, એની ખાનદાની એને હંમેશા ધ્યાનમાં રાખવી જરૂરી છે. ગમે એટલા રૂપિયા હશે પણ ગોળાના પાણી સુકાતા હોય. તમે વિચારો કે રૂપિયા તો ઘણા બધા હોય પણ અડધી રાતે આવે, પીને આવે, મારઝૂડ થાય, રૂપિયા તો માગો એટલા આપે, પણ રૂપિયાને શું કરવાના? સંપત્તિની સાથે લગ્ન નથી કર્યા, લગ્ન તો વરની સાથે કર્યા છે, તો વરમાં જ કાંઈ સંસ્કાર નથી, કાંઈ લેવાનું નથી, તો તમારી દીકરીને સુખ શેનું? માટે સંપત્તિ ઓછી હશે તો ચાલશે, પણ હંમેશા સંસ્કાર જોવા.